સુરતની વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન સાસ્કમા કોલેજે એડમિશન ફી લીધા પછી પ્રવેશ રદ કરાતા યુનિવર્સિટીએ કોલેજને નોટિસ ફટકારી અને ખુલાસો માંગ્યો હતો. એક ફરિયાદીની અરજીને લઈને કોલેજ પાસે ખુલાસો મંગાયો હતો. મેરિટને લઈને વિદ્યાર્થીઓને યોગ્ય જાણકારી તેમજ માર્ગદર્શન આપવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓની વિવિધ અરજી મામલે હકીકતલક્ષી અહેવાલ આપવા જણાવવામાં આવ્યું છે.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં આવેલી સાસમા કોલેજમાં બીબીએ અભ્યાસક્રમમાં પ્રથમ રાઉન્ડ દરમિયાન એક વિદ્યાર્થીની ફી સ્વીકારીને તેને એડમિશન એલોટમેન્ટ લેટર આપવામાં આવ્યો નહોતો. આ સંદર્ભની ગઈકાલે માહિતી મળતા જ તેમની પાસેથી ખુલાસો માગવામાં આવ્યો છે અને બીજો રાઉન્ડ જે શરૂ થઈ રહ્યો છે તેની અંદર આ સદર વિદ્યાર્થીને પ્રવેશ ફરજિયાત ફાળવવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે અને યુનિવર્સિટીની પ્રાથમિકતા રહેશે કે આવા વિદ્યાર્થીઓને જેને એડમિશન એલોટમેન્ટ લેટર છે તે પૈકી કોઈપણ એક કોલેજની અંદર તેમને પ્રવેશ ફાળવવામાં આવશે અને તેઓના ખુલાસાને અમારી ગ્રીવન્સ સેલના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અવાજ બંધ કરો ને.